અમરેલીના બગસરા એપીએમસીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું શાસન. બગસરા એપીએમસીના ચેરમેન પદે કાંતિભાઈ સતાસિયાની બિનહરીફ વરણી. વાઇસ ચેરમેન પદે સંજયભાઈ રફાળિયાની બિનહરીફ વરણી. સહકારી ક્ષેત્રમાં ભાજપ, કોંગ્રેસ અને આપ પાર્ટીનું ઈલું ઈલું. કોંગ્રેસ અને આપ પાર્ટીના નવ સદસ્યો અને છ ભાજપના સદસ્યો હોવાથી ચેરમેન, વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી થઈ. ધારી વિધાનસભાના આપ પાર્ટીના ઉમેદવાર હતા કાંતિભાઈ સતાસિયા. બગસરા એપીએમસીના ચેરમેન બન્યા કાંતિભાઈ સતાસિયા.
ભાઈ, કઈ રીતનો આ ચૂંટણીનો માહોલ હતો? ચેરમેન તરીકે તમે ચૂંટાણા,
બગસરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની જે ચૂંટણી હતી, સર્વસંમતિથી અમે યાર્ડે આખું બિનહરીફ કર્યું હતું અને આ ચૂંટણી પણ અમે બધા સર્વસંમતિથી બિનહરીફ કરી છે. ચેરમેન તરીકે મારી વરણી થઈ છે, વાઇસ ચેરમેન તરીકે અમારે સંજયભાઈની નિમણૂક થઈ છે. એટલે વાદ વિવાદ વગર યાર્ડે બિનહરીફ થયું હતું અને આ ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી પણ બિનહરીફ થઈ અને મારે આ છઠ્ઠી ટર્મ છે.
આવનારા દિવસોમાં વિકાસને લઈને શું કહેશો માર્કેટ યાર્ડમાં?
વિકાસ માટે તો અત્યારે તો શેષનો પ્રશ્ન છે. ગામ ગ્રામ્ય વિસ્તારની જે શેષ બંધ થઈ છે તો કંઈક નવું બગસરાને આપીશું એવું કંઈક અમારું સપનું છે. એપીએમસીમાં કંઈક નવું લઈ આવશું અમે, એવી અમારી આશા છે અને સરકાર અમને મદદ કરશે એવી પણ અમને આશા છે.
બગસરા સહિત કયા કયા વિસ્તારના અહીંયા ખેડૂતો આવે?
આ યાર્ડ છે બગસરા, વડિયા અને કુંકાવાવ વિસ્તાર આવે છે, બે તાલુકાનું યાર્ડ છે.
ભેસાણના લોકો પણ વેચાણ કરવા આવે છે, વિસાવદરના લોકો પણ વેચાણ કરવા આવે છે.
અને ભેસાણ વિસાવદરના લોકો આવે છે, ધારીના લોકો, ડાંગાવદરનો માલ અહીં આવે છે, ધારી તાલુકાનો હતી.
નું મુખ્ય મથક એટલે બગસરા છે. બગસરા માર્કેટ યાર્ડની આજે બિનહરીફ જે ચૂંટણી થઈ છે, અમારી સહકારી આગેવાનોએ પાર્ટીને પણ ત્યજીને આ ખેડૂતો માટે મુશ્કેલી ન પડે, નાના વેપારીઓને મુશ્કેલી ન પડે અને ઝવેરચંદ મેઘાણી સાથે જોડાયેલું બગસરા એક મહત્ત્વનું બગસરા બને તે માટે આજે નિર્વિવાદ ચૂંટણી કરી છે. કાંતિભાઈ સતાસિયા ખૂબ જ આ યાર્ડના વિકાસ માટે ચિંતા કરી, તેઓ બિનહરીફ ચૂંટાયા છે. સંજયભાઈ અમારો યુવાન અને ઉત્સાહી વેપારીમાંથી બિનહરીફ ચૂંટાયો છે. હું અભિનંદન આપું છું મારા બોર્ડના તમામ સભ્યોને, હું સિનિયર સભ્ય છું, કે અમારી વાતને પ્રાધાન્ય આપીને કોઈપણ જાતના હરીફાઈ ન કરવા માટે બધા જ ચૂંટણીના પ્રમુખ અને ઉપપ્રમુખને લાયક હોવા છતાં તેમણે જતું કરીને અમારી વાતને પ્રાધાન્ય આપીને બગસરાના વિકાસ માટે અને ખેડૂતોને પડતી મુશ્કેલીઓ માટે તમે સર્વસંમતિથી આજે ચૂંટણી કરી છે, ત્યારે આ બગસરામાં ખેડૂતોને મુશ્કેલી ન પડે તેના માટેનો અમારો સહિયારો પ્રયાસ હશે.
ચૂંટણી કઈ રીતે કરવામાં આવી છે?
ચૂંટણીમાં પ્રમુખ તરીકે કાંતિભાઈએ પોતે ફોર્મ ભર્યું, સામે કોઈ ફોર્મ ન આવ્યું. સંજયભાઈ વેપારીએ ફોર્મ, સંજયભાઈ વેપારી પેનલમાંથી ઉપપ્રમુખ તરીકે, એક પ્રણાલી છે, કોઈ કાયદો નથી પણ પ્રણાલી છે. મોટાભાગે પ્રમુખમાં ખેડૂત પ્રતિનિધિ આવે અને ઉપપ્રમુખમાં વેપારી પ્રતિનિધિ આવે, કોઈ પણ ચૂંટાઈ શકે છે, પરંતુ એ પ્રણાલી જાળવી રાખવા માટે બગસરાના અમારા તમામ સભ્યોએ સંમતિ આપી છે, તેનો મને ગર્વ છે.